એવોર્ડ લઈને આનંદ આવ્યો, બગડાટી જાય ને મજા આવી.
કેમ છો મહુવા? મજામાં મજામાં છો? તો આજે અમે આ બધા યુટ્યુબરો ભેગા થઈને એક એવોર્ડ ફંક્શનમાં જવાના છીએ, તો તમે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આ બધા ક્રિએટરો છે ઇન્સ્ટાના યુટ્યુબરો, અને તમે આ બધાને જોતા જશો ઇન્સ્ટામાં અને ખાસ વિડીયોમાં બધી જગ્યાએ. તો આજે બધાને એવોર્ડમાં તમે જોશો ખાસ, અને વ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો આજ, કારણ કે ખાસ મસ્ત વ્લોગ આવવાનો છે અમારો. અને અહીંયા છે આઈ લવ મહુવા, તમે અહીંયા ફોટો પાડવા માટે આવો છો, તમારા ફોટા બહુ મસ્ત આવે છે. વિરાટભાઈ અત્યારે ફોટો પાડી રહ્યા છે. વિરાટભાઈ કેમ છો?
મિત્રો, કેમ છો બધા મજામાં? અને ભરતભાઈ કેમ છો, મજામાં ભાઈ?
મજા મજા, બસ એકદમ મજા છે.
શું હાલે છે? કાંઈ નહીં, જો આજે અમે લોકો મહુવા મુલાકાત કરી છે.
તો બસ આજે જો ખાસ છે ને અમારે એવોર્ડ ફંક્શન છે, તો તમે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. કદાચ એવોર્ડ મળશે, કાંઈ બહુ ફાઇનલ નથી એમને એવોર્ડ મળે કે ન મળે, તમે જોજો, કદાચ મળી જશે. આ બધા ક્રિએટરોને તમે જોતા જશો, તો શું કહેશો ક્રિએટરો બધા?
બસ.
બસ આનંદ છો મળીને, બધાને મળીને મજા આવી છે. અને
અને એક વાત કે આજે બહુ ખુશી છે, અમારા ભરતભાઈ અમારી સાથે છે, કારણ કે વારંવાર નામમાં કન્ફ્યુઝન બહુ રહે છે અમારા બંને ભાઈને, કારણ કે હંમેશા ભાઈ જેવો સપોર્ટ કર્યો હતો બધા લોકોએ, બરોબર. પણ અમુક સમય જ્યાં અટકીએ છીએ ત્યાં બધી જગ્યાએ મદદરૂપ થાય છે. અને ખાસ એક વાત એ તો સોશિયલ મીડિયા એક એવું પ્લેટફોર્મ છે જેમાં તમે એકાબીજાને મદદના સહારે આગળ જઈ શકો છો. તો બધા ક્રિએટરોને એમ કે ભાઈ તમે મોટા થઈ જાઓ તો એકાબીજાને ઓલું ના રાખો, બધા લોકોને મદદ કરો, જેથી કરીને એમના પણ કાંઈ સપના હોય છે. જેથી અને ખાસ આજની એક વાત કરીએ તો અમારા બધા માટે આમાંથી કોણ ક્રિએટર સ્ટેજ ઉપર જઈને એવોર્ડ લેશે, તો જે લેશે બધા માટે ગર્વની જ વાત છે. ખબર નથી કે નોમિનેશનમાં કોનું કોનું નામ છે, બરોબર, જેનું નામ નોમિનેશનમાં થાય છે અને એવોર્ડ ગોઝ ટુ કહે છે ને કે નામ આવશે ત્યારે થોડી ખુશી થશે.
ખાસ તો તમે આ વિડીયો જોજો અને સબસ્ક્રાઇબ કરજો, જેથી અવનવા વિડીયો અમે તમારી સમક્ષ લાવી શકીએ અને ખાસ તો એવોર્ડ ને લાયક અમે બની શકીએ. તો તમારો સપોર્ટ હશે તો અમે એવોર્ડ સપોર્ટ બની શકીએ.
અને એક વાત દિલથી કહી દઉં કે ભાઈનું પોડકાસ્ટ છે ને બહુ એટલે બહુ મસ્ત કરે છે, એટલે પોડકાસ્ટ માટે ભાઈને શું કહેવાય બધા લોકો સપોર્ટ કરજો. એન્ડ બધા લોકોને ખાસ કહી દઉં કે મારા ભાઈ છે હંમેશા ચેનલમાં બહુ સારા સારા વિડીયો અને લોકોને મોટિવેશન ઇન્સ્પાયર કરે છે. તો બધા લોકોને એક નમ્ર વિનંતી છે કે ભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ખાસ બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને ભાઈનો વિડીયો આવે તો તમને ખબર પડે, એટલે જોવાની બહુ મજા આવે છે. એટલે ખાલી તમે વિડીયો પૂરો જોજો અને સારો લાગે તો કમેન્ટ કરી દેજો અને આગળના શું સ્ટેપ કર્યો પબ્લિક અમને કહે કે તમે આ રીતે કરો, એ રીતે અમે કરશું.
હવે ભાઈ આવ્યા ભાઈ, હું કે શાંતિભાઈ, રોહિતભાઈ, એટલે આપણે એના ભાઈ ડેલી મિની વ્લોગ ભાઈ બનાવે જોરદાર, કાંઈ ઘટે નહીં, મસ્ત, કાંઈ ઘટે નહીં, મજા આવી જાય ભાઈ.
તો તમારા ચેનલનું નામ શું?
વેમા બિપિન વ્લોગ.
તો ભાઈની ચેનલને પણ સપોર્ટ કરજો. ને આપણે તો અત્યારે મિની બ્લોગ બનાવીએ છીએ, પણ ભાઈ તમે લોંગ બ્લોગ બનાવો છો તો લોંગ બ્લોગમાં થોડોક સપોર્ટ કરજો, કારણ કે આપણે તો મિની બ્લોગ બનાવીએ છીએ, અત્યારે આપણે લોંગ બ્લોગ પણ બનાવશું.
હા ભાઈ,
તો આપણી ચેનલને પણ વિઝિટ કરજો.
ના ના ભાઈ,
તો બસ બીજું તો કાંઈ નહીં.
બી કન્ટિન્યુ બ્લોગમાં બનાવે ભાઈ, કેમ કે હજી ભાઈ ઘણા બધા ક્રિએટર આવે છે ભાઈ, બધાને મળાવશું. બી કન્ટિન્યુ બ્લોગમાં મળી રહેજો.
બોલીને એવોર્ડ મળી ગયો છે મને ને દિનેશભાઈને, બહુ આનંદ આવ્યો. પેલો એવોર્ડ છે અને હજી અમે
એવોર્ડ છે ભાઈ. એવોર્ડ લઈને આનંદ આવ્યો, બગડાટી ગઈ ને મજા આવી ગઈ. પણ હવે છે ને ફોટા ફોટા પાડી હવે ઘરે નીકળી જવાનું છે. અરે હવે તો ગમે ત્યાં અમેરિકા પહોંચવાનું છે.
અમેરિકા એવોર્ડ લેવા જવાનું છે અમારે બેને. કાશી વિશ્વનાથ આવી ગયા છે દર્શન કરવા માટે ગણપતિજીના. તો અહીંયા તમે જોઈ શકો છો, જેવું કાશી વિશ્વનાથની અંદર છે એવું જ અહીંયા કરેલું છે બધી વસ્તુ. તમે કાશી વિશ્વનાથ ના જઈ શકો તો અહીંયા એકવાર ગણપતિજીના દર્શન કરવા માટે આવો તો તમને કાશી વિશ્વનાથના દર્શન થઈ શકે છે. જોઈ શકો છો તમે, કાશી વિશ્વનાથના દર્શન સાક્ષાત થઈ શકે છે અહીંયા મહુવાની અંદર. તો તમે અહીંયા ગણપતિ જોવા માટે આવો છો, તમે કાશી વિશ્વનાથના દર્શન થાય છે ખાસ. અને અહીંયા જેવું કાશી વિશ્વનાથમાં છે એવું જ અહીંયા બધું ડેકોર કરવામાં આવ્યું છે. તો તમે ખાસ અહીંયા આવો છો તો તમને દર્શન થાય છે કાશી વિશ્વનાથના. તો એકવાર અવશ્ય અહીંયા આવજો. તો ગઈકાલે આપણને એવોર્ડ મળી ગયો છે. ફર્સ્ટ એવોર્ડ હતો આપણો અને આપણને પહેલી વાર જ એવોર્ડ મળી ગયો છે. ખાસ મજા આવી. તમારા બધાના સપોર્ટથી આપણને પહેલી વાર એવોર્ડ મળી ગયો છે અને આવા નવા એવોર્ડ આપણને મળતા રહે, આપણે આવી મહેનત કરતા રહીશું. તો તમે ખાસ વિડીયોને સપોર્ટ કરજો જેથી અમને આવા એવોર્ડ મળી શકે. સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરી લેજો. ખાસ આવા એવોર્ડ અમને મળે એવી. તો આપણને પહેલો એવોર્ડ મળી ગયો છે ખાસ. તો આવા નવા સપોર્ટ તમે કરતા રહેજો જેથી આપને આવા નવા એવોર્ડ મળતા રહે અને તમારી સામે અમે લોકો આવા મસ્ત મસ્ત વિડીયો લઈને આવશું. તો તમે વ્લોગમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો જેથી અમને આવા વ્લોગ એવોર્ડ મળી શકે.